રાજકોટમાં PGVCLના કંટ્રોલ રૂમની ઘોર બેદરકારી સામે આવી છે. રાજકોટમાં ગરમીના સમયે મોડી રાત્રે લાઇટ ગુલ થઈ ગઈ હતી અને જેના કારણે સ્થાનિકોને તકલીફ પડી રહી છે. ત્યારે સ્થાનિકે પીજીવીસીએલના ટોલ ફ્રી નંબર ઉપર આ મામલે જાણ કરી હતી, પરંતુ ફરજ ઉપરના અધિકારીએ ફોન ઉપાડ્યા ન હતા, તો ગ્રાહક પોતે જ રૂબરૂ ફરિયાદ કરવા પહોંચી ગયો હતો. જ્યારે ગ્રાહક રૂબરૂ ફરિયાદ કરવા પહોંચ્યો ત્યારે જોયું તો તેના પગ પણ જમીન પરથી સરકી ગયા હતા, કારણ કે કર્મચારી નાઇટ શિફ્ટમાં હતા. તે કર્મચારી ફોનનું રિસીવર સાઈડમાં મૂકી અને આરામ ફરમાવી રહ્યો હતો. આ સમગ્ર ઘટનામાં સામે આવ્યું છે કે ગ્રાહક જ્યારે પીજીવીસીએલની ઓફિસ પહોંચે છે ત્યારે પણ તેને કોઈ સરખો જવાબ આપવામાં આવતો નથી. પીજીવીસીએલના અધિકારીઓ જરા સુધરી જાઓ, પગાર લો છો તો તેની સામે કામ કરવાનું પણ રાખો. ગરમીના સમયે તમારા કારણે સ્થાનિકો હેરાન થાય તેવું શા માટે કરો છો? સરકાર અને તંત્ર જરા ધ્યાન આપો. જે કર્મચારીને કામ ન કરવું હોય તેવા કર્મચારીઓને ઘર ભેગા કરો. પોતે ઊંઘની મજા માણી રહ્યા છે અને સામે બીજાની ઊંઘ ઉડી ગઈ છે.